આ શોર્ટ્સને આખો જોવાથી તમારા 16 માર્ક્સ પાક્કા થઈ જશે. તમારે આ પ્રમાણે પ્રેઝન્ટેશન રાખવાનું છે. બહુલક આપણે શોધી દીધું વિદ્યાર્થી મિત્રો. એના પછી મધ્યસ્થ માટે આપણે સંચય આવૃત્તિવાળું ટેબલ બનાવવું પડશે. પ્રેઝન્ટેશન આ રીતના રાખવાનું છે. એના પછી અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો મધ્યક. અહીંયા વિદ્યાર્થી મિત્રો પોઈન્ટમાં આન્સર નહીં લખો તો પણ ચાલશે, તમને પૂરેપૂરા માર્ક્સ મળશે. અહીંયા છે વિદ્યાર્થી મિત્રો ખૂટતી આવૃત્તિવાળો દાખલો બહુલકનો. એના સિવાય અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો મધ્યકનો દાખલો છે ખૂટતી આવૃત્તિવાળો. તમે સ્ક્રીનશોટ લઈ લેજો, પેન્સિલથી સરસ મજાનું બોક્સ બનાવવાનું છે અને આ પ્રમાણે તમારે આખો દાખલો ગણવાનો છે. અને છેલ્લો દાખલો વિદ્યાર્થી મિત્રો મધ્યસ્થનો ખૂટતી આવૃત્તિવાળો. વિડીયો પસંદ આવ્યો હોય લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. Thank you so much. પેપરમાં જો તમે આ રીતના લખશો તો જ તમને પૂરા માર્ક્સ આપશે. અહીંયા તમે જોઈ શકો છો શૂન્ય શોધો કે, તો આ રીતના શૂન્ય શોધી દેવાના, સરસ મજાનું તમારે બોક્સ બનાવી દેવાનું. અને જો તમને એમ કે શૂન્ય શોધી સંબંધ ચકાસો તો આ રીતના સરસ પ્રમાણે આપણે દાખલો ગણવાનો છે. પ્રેઝન્ટેશન તમારે જબરજસ્ત રાખવાનું છે, 100% પૂછાશે. સ્ક્રીનશોટ તમે લઈ લેજો. જો તમને એમ કે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો ગુણાકાર આપેલો હોય, દ્વિઘાત બહુપદી મેળવવાની કીધી હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. આટલું તમારે કોપી પેસ્ટ કરવાનું છે. આ સૂત્ર યાદ રાખવાનું, કિંમત મૂકો, જવાબ આવી જશે. Thank you so much. Video પસંદ આવ્યો હોય લાઇક જરૂર કરજો. Thank you so much. કાલના પેપરમાં 100% વિદ્યાર્થી મિત્રો આનામાંથી પૂછાશે. સ્ક્રીનશોટ તમે લઈ લેજો. આ ત્રણ શરતો તમે યાદ કરી જ લેજો વિદ્યાર્થી મિત્રો, 3 માર્ક્સમાં પણ પૂછાઈ શકે છે. એના સિવાય જો લોપની રીત પૂછાય તો આ પ્રમાણે સરસ મજાનો દાખલો ગણવાનો. આ રીતના ઉપર નીચે આપેલું હોય તો લસા લઈને આપણે સિમ્પલમાં કન્વર્ટ કરી દઈશું. એના સિવાય વિદ્યાર્થી મિત્રો આદેશ રીત તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે. બે સમીકરણ આપેલા હશે તો આપણે શું કરવાનું છે, પ્રેઝન્ટેશન આ પ્રમાણે રાખજો તો તમારા ખૂબ જ સારા માર્ક્સ આવશે. Thank you so much. Video પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો. સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો તમે આનો સ્ક્રીનશોટ લઈ લો, કારણ કે આનામાંથી તમારી પરીક્ષામાં 100% પૂછાશે. આ 6 સૂત્રો કરી દેજો. એના સિવાયના આ 3 સૂત્રો કરી દેજો. પાયથાગોરસનો પ્રમેય છે વિદ્યાર્થી મિત્રો. એના સિવાય 8.1માં માનીને ચાલો આવો એક દાખલો તમારી પરીક્ષામાં 100% પૂછાશે. આ ટેબલ તો તમને આવડતું જ હશે તો કરી દેજો, કારણ કે એનામાંથી પણ વિદ્યાર્થી મિત્રો દાખલો 100% પૂછાઈ શકે છે. 8.3 તમારે નથી કરવાનું. આ દાખલો પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. સાથે સાથે આનો તમે સ્ક્રીનશોટ લઈ લીધો હશે વિદ્યાર્થી મિત્રો. બીજા બધા શોર્ટ્સ પણ બનાવેલા છે જે કાલની પરીક્ષા માટે ખૂબ જ જરૂરી છે, તો બધા જ શોર્ટ્સ વિદ્યાર્થી મિત્રો જોઈ લેજો. પસંદ આવ્યો હોય શોર્ટ્સ તો લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આખા શોર્ટ્સને જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, તમારા 13 માર્ક્સ પાક્કા થઈ જશે. આ 4 સૂત્રો તમારે કરી દેવાના છે. આ સૂત્ર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જો તમને એમ કે છેલ્લેથી 25મું પદ શોધો તો આ સૂત્ર તમારે વાપરવાનું છે. એન અને એનમાં વિદ્યાર્થી મિત્રો કન્ફ્યુઝ ના થતા. આ પ્રમાણે તમને પૂછાઈ શકે છે 30મું પદ શોધો, એન વાળું સૂત્ર વાપરવાનું. તમને એમ કે પદોની સંખ્યા, તો આપણે શું શોધવાનું થશે વિદ્યાર્થી મિત્રો, એન શોધવાનું થશે. એના સિવાય આ પ્રમાણે આપેલું હોય તો બે સમીકરણ બનાવવાના, લોપની મદદથી સોલ્વ કરીશું. છેલ્લેથી 20મું પદ કે તો આ સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ તમે લઈ લેજો. એના સાથે સાથે તમને એમ કે કેટલા પદોનો સરવાળો, એનો મતલબ કે એસએન વાળું સૂત્ર વાપરવું પડશે. કેટલા પદ, કયું પદ, તો તમારે શું શોધવાનું, એન શોધવાનું. એના પછી આવો દાખલો પૂછાઈ જાય તો આપણે શું કરવાનું છે તમને ખબર જ છે.
એ એનના સૂત્ર ઉપરથી એન શોધીશું અને પછી એસએન વાળું સૂત્ર વાપરી દઈશું. એના સિવાય વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જો તમને સમાંતર શ્રેણી બનાવવાની કે 15 ગુણિતો, તો એન બરાબર 15 લેવાના, 8 એકાનો ઘડિયો લખી દેવાનો. અયુગ્મ સંખ્યા, એકી સંખ્યા એવું પૂછાઈ શકે છે. ઇનામવાળો, વૃક્ષવાળો અને લાકડાના ભારીવાળો. બહુ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો, તમે કરી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you so much. કાલના પેપરમાં 100% પૂછાશે વિદ્યાર્થી મિત્રો. જો તમને એમ કે અવયવીકરણની રીતથી બીજ શોધવો, તો બીજા ચેપ્ટરમાં જે પ્રમાણે શોધતા હતા આ રીતના જ શોધવાનું, સંબંધ ચકાસવાનો કે તો જ ચકાસવાનું. અને તમને એમ કે દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરો તો આપણે શું કરવાનું? સૌથી પહેલાં ડી શોધી દેવાનું. વિવેચકનું સૂત્ર આપણને ખબર છે, b square minus 4ac. આ ત્રણ કન્ડિશન કરી લેજો, એક માર્ક્સમાં તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે વિદ્યાર્થી મિત્રો. એના સિવાય 4.1માં છે વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણેના દાખલા, દ્વિઘાત સમીકરણ છે કે નહીં ચકાસો, તો જો એક્સની બહુપદીની ઘાત 2 આવી જાય તો કહેવાય. એના સિવાય વિદ્યાર્થી મિત્રો, આ એક ઉંમરવાળો દાખલો તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે ચોથા ચેપ્ટરમાંથી. બીજા બધા શોર્ટ્સ પણ આપણે અપલોડ કરી દીધા છે, જોઈ લેજો, તમારા ખૂબ જ સારા માર્ક્સ આવશે. વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you so much. કાલના પેપરમાં 100% આનામાંથી પૂછાશે વિદ્યાર્થી મિત્રો. 11 માર્ક્સનું 7.1ના છેલ્લા 4 દાખલા કરી દેજો, એનામાંથી 100% આવશે. તમને એવું દેખાય સમાન અંતરે તો તમારે અંતરસૂત્ર વાપરી દેવાનું વિદ્યાર્થી મિત્રો, બે વખત કમ્પેરિઝન કરાવી દેવાનું, તમને આન્સર મળી જશે. એના સિવાય અહીંયા પણ જો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ ચકાસવાનો કે તો પણ આપણે અંતરસૂત્ર વાપરવું પડશે. એના સિવાય વિભાજન કરતા બિંદુના યામ, આ સૂત્ર તમને ખબર હશે, 12 21 યાદ રાખી દઈશું તો પણ તમને આવડી જશે. એના સિવાય તમને અંતર આપેલું હોય તો પણ આપણે અંતરસૂત્ર વાપરવાનું છે. એના પછી સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ, એમાં મધ્ય બિંદુવાળું સૂત્ર વાપરવાનું. આ દાખલો તમારી પરીક્ષામાં પૂછાશે મને એવું લાગે છે, કરી દેજો. કયા ગુણોત્તરમાં તમને દેખાય એટલે કે M1 M2 શોધવાનું આવશે. પ્રેઝન્ટેશન આ પ્રમાણે રાખવાનું છે, વર્તુળના વ્યાસવાળો. એના સિવાય ત્રિભાગ બિંદુના યામ વાળો ક્વેશ્ચન છે એ તમે કરી દેજો, 100% પૂછાશે. સ્ક્રીનશોટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો. બીજા બધા શોર્ટ્સ પણ આપણે મૂકેલા છે, તો બધા જ વિડીયો જોઈ લેજો, તમારા ખૂબ જ સારા માર્ક્સ આવશે. Best of luck, thank you so much. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ જરૂર કરી દો.